અમદાવાદ મેમકો રોડ ઉપર આવેલા અરવિંદ આવિષ્કાર ફ્લેટના રહીશોએ બિલ્ડરની ઓફિસ બહાર હલ્લાબોલ મચાવ્યો હતો.
શહેરના મેમકો રોડ ઉપર આવેલા અરવિંદ આવિષ્કાર ફ્લેટના રહીશો દ્વારા બિલ્ડર અરવિંદ સ્માર્ટ સ્પેસ લિમિટેડની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે કે જ્યારે અમે મકાન લેવા માટે આવ્યા હતા ત્યારે અનેક પ્રકારની વિવિધ સુવિધાઓ અને એમ્યુનિટીઝ બતાવવામાં આવી હતી, પરંતુ છેલ્લા છ મહિનાથી તેઓ આ ફ્લેટ લઈ અને પસ્તાવો કરી રહ્યા છે. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે કે બિલ્ડર દ્વારા ફ્લેટના ડી બ્લોકની નીચેના ભાગે એસટીપી પ્લાન્ટ બનાવી દીધો છે, તેના કારણે ખૂબ જ દુર્ગંધ મારે છે.
હજી સુધી વરસાદની અંદર અમે એટલા પરેશાન થઈ છીએ કે એના અંદર આવવાનું છોકરાઓની સ્કૂલો બગડે છે, કોઈ વ્હીકલ કે ચાલીને માણસ પણ અંદર નથી આવતું, ઘૂંટણ સમૂહ પાણી ભરાઈ જાય છે.
તો અમારે સૌથી મોટામાં મોટો એક પ્રશ્ન એવો છે કે એસટીપી પ્લાન્ટ, તો ત્યાં અમારે રાત્રે સૂઈ જવું એ બે મુશ્કેલી છે. એસટીપી પ્લાન્ટ એટલી દુર્ગંધ અને મચ્છરો અને જંતુનો ત્રાસ છે ત્યાં આગળ.